બપોરે જમવામાં ચણાનું શાક અને રોટલી બનાવી નાખ્યું. હું અને હેતરાજ જમવા બેસી ગયા. જમી અને થોડીક વાર સૂતા પછી મારે જવાનું હતું ઘઉં દળાવવા, તો મેં ડબ્બામાં ઘઉં ભરી લીધા. ઘંટીએ ડબ્બો મૂકી અને પછી હેતરાજને રસ પીવો હતો, તો હું અને હેતરાજ બે રસ પીવા આવતા રહ્યા. અને પછી મારે બ્લાઉઝ લેવા જવાનું હતું, તો બ્લાઉઝ લઈ અને સીધા પહોંચી ગયા હનુમાનજીના મંદિરે દર્શન કરવા. દર્શન કરી લીધા ત્યાં હેતરાજને વાંદરા જોડે ફોટા પડાવવા હતા, એટલે બે ત્રણ ફોટા પાડી દીધા અને ઘરે આવતા હતા ત્યાં તો ઘઉં દળાઈ ગયા હતા, એટલે લોટનો ડબ્બો લઈ અને આવતા રહ્યા ઘરે. અને લોટ ગરમ હતો એટલે થોડીક વાર ઠરવા માટે ડબ્બો ખુલ્લો મૂકી દીધો. અને હું બ્લાઉઝ લેવા જઈ હતી, ઓર્ગેન્જા કાપડના બ્લાઉઝ હતા અને આવા કલરના હું ત્રણ બ્લાઉઝ લાવી હતી. એક આ બ્લાઉઝ હતું અને બીજું હતું એ આ ગુલાબી બ્લાઉઝ હતું અને ત્રીજું બ્લાઉઝ હતું એ આ દૂધિયા બ્લાઉઝ હતું. ત્રણેય ઓર્ગેન્જા કાપડના બ્લાઉઝ હતા. એ બ્લાઉઝ સંકેલીને મૂકી દીધા. પછી મારે હાર બનાવવાનો હતો, એટલે ફૂલ લઈ અને હું માતાજીનો અને દાદાનો હાર બનાવવા બેસી ગઈ. હાર બનાવતી હતી ત્યાં તો એક ફૂલ લીધું, એમાંથી તો આવડી મોટી ઈયળ નીકળી. પછી એ ફૂલ હતું એને સાઈડમાં મૂકી દીધું અને દાદાનો અને માતાજીનો હાર બનાવી નાખ્યો. મેં માતાજીને હાર પહેરાવ્યો તો હેતરાજે દાદાને હાર પહેરાવી દીધો, પણ સરખો નહોતો, એટલે પછી મેં હાર સરખો કરી નાખ્યો અને સાંજે જમવામાં ચા અને થેપલા બનાવી નાખ્યું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.